Dahod જિલ્લામાંથી થોડાક દિવસ પહેલા મનરેગામાં કૌભાંડની ઘટના સામે આવી હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા હતા. આ મામલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિધાનસભા ગૃહમાં આ સવાલ ઉઠાવ્યો હતો ને મંત્રીજીના પુત્રએ આ કૌભાંડ આચર્યું હોય તે પ્રકારના આરોપો પણ લગાવ્યા હતા. જે મામલે અંદાજિત એકોતેર કરોડની આસપાસનું આ કૌભાંડ કહેવાય રહ્યું છે ને રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને ટીડીઓની ધરપકડ કરાઈ હોય તે પ્રકારની માહિતી સૂત્રો તરફથી સામે આવી રહી છે. ત્યારે આ મામલે મહત્વના ખુલાસા થઈ શકે છે. શું ઘટના હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં વિધાનસભાના ગૃહમાં મનરેગા કૌભાંડનો મુદ્દો ઉછળ્યો હતો. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મામલે પ્રતિક્રિયા આપી હતી અને નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે મંત્રીના પુત્રએ બારોબાર બિલ બનાવીને કૌભાંડ આચર્યું હોય તે પ્રકારના આરોપો લગાવ્યા હતા. જો કે વિધાનસભામાં આ મુદ્દો ઉઠ્યો બાદ તપાસના આદેશો પણ અપાયા હોવાની વિગત સામે આવી હતી, જેમાં એકોતેર કરોડની આસપાસનું આ કૌભાંડ કહેવાય રહ્યું છે. મનરેગામાં જે બચુ ખાબડના પુત્ર છે બળવંત ખાબડ, તે પોતે કોન્ટ્રાક્ટર હતા. તેમને માલ સપ્લાય કરવાની જવાબદારી સરકારી વિભાગ દ્વારા સોંપવામાં આવી હશે, તેમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, પરંતુ જે વસ્તુ ઓન વાસ્તવિકતા ઉપર ગ્રાઉન્ડ ઉપર થવી જોઈએ તે પ્રકારની વસ્તુ જોવા ના મળી, માત્ર ખાલી બિલો છે તે બનાવી લેવામાં આવ્યા તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે ને સરકારની તિજોરી ઉપર એકોતેર કરોડની આસપાસ નુકસાન પહોંચાડ્યું હોય તેવું કહેવાય રહ્યું છે. એ રીતે મંત્રીજીના પુત્રએ કૌભાંડ કર્યો હોય તે પ્રકારના આરોપો લાગી રહ્યા છે. તે મામલાના સંદર્ભમાં Dahod B division police station ખાતે ગઈકાલે ફરિયાદ પણ નોંધાઈ છે અને આ મામલામાં મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને ટીડીઓની ધરપકડ કરાઈ હોય તે પ્રકારે સૂત્રો તરફથી માહિતી પણ સામે આવી રહી છે. જેને લઈને થોડીક જ વારમાં દાહોદના પોલીસ વડા રાજદીપસિંહ ઝાલા એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ કરશે અને આ પત્રકાર પરિષદમાં ઘણી બધી ચોંકાવનારી વિગતો પણ સામે આવી શકે છે અને આ ઘટના હવે ટોક ઓફ the town બની છે, કેમ કે જે આરોપો લાગી રહ્યા હતા અને તે આરોપો લાગ્યા બાદ એકોતેર કરોડના કૌભાંડની જે વાત સામે આવી રહી છે તેને લઈને પોલીસે હવે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. કેવી રીતે કેટલા સમયમાં કૌભાંડ કર્યું છે, મનરેગાના નામે જે આદિવાસી વિસ્તાર અને ખાસ કરીને દાહોદમાં આજે કૌભાંડ આચરવામાં આવ્યું છે તે મામલે પોલીસે હવે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે થોડીક જ વારમાં જે પત્રકાર પરિષદ થવાની છે તે પત્રકાર પરિષદમાં શું ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે તે હવે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.